સમજ લેના, રોટી નહીં દૂંગા.
તો મિત્રો, આજે આપણે એ જ હતા ખાડામાં જે એડા પડે તો એડા ફેદવા માટે. ઉપર ઉપરથી તો સુકાઈ જાય, પણ નેચરના ભાગમાંથી તો એકદમ લીલા છે. જુઓ, હું તમને માળ બતાડું. આ જુઓ, જો હાલ તરત વેણી નોસ્યા હોય ને એવા લીલા છે, એટલે ફેદી દઈએ આપણે.
શું કરો બાબુ?
હા.
શું કરો?
હા, એડા જુઓ બધા
અલ્યા તારે ને તમને કોમ કોમ કોમ
ભેગા થઈ જાય. એડા થોડા કાળા પડી જાય એટલે ફેદી દઈએ કે એડા થોડા.
એવું એમ? આ પેલું કોણ છે?
હા,
બંદર કા બચ્ચા હે ક્યા वो?
ભણ્યો છે, ભણ્યો. તમારો છોકરો જ છે, ઓળખતા નહીં?
અલ્યા તારે ને અમે તો કેમેરા મિસ્ટર છે.
પૂરા કે અમારા રાહુલભાઈ એડા ફેદવા આવી ગયા એમ તો.
એટલે અમારા રાહુલભાઈ થોડા ફેંદી નાખજો, અમારા ભાગના થોડા.
હા,
અમારા ભાગના થોડા ફેંદજો.
પેલા રે
ઉવે.
બધા આપણા જ છે કે લે?
એવા ફેંદજો.
નેચે તો લીલા ટમ છે, પાછા ઉપરથી સુકાણ આવ્યો.
હા,
ઉપર બધા સુકાઈ ગયેલા દેખો ને. અરે એ નેચેથી તો એકદમ લીલા ચમ છે.
ઉવે ઉવે. હોતના દવા નાખવાનું કહેતા હતા.
આ રેડમ બોલે મેલો આવ્યા તો નોસી દઈએ કે પાવડર.
હમ હમ
પાણી વાળવાનું છે, આપણે ખાસ સંભાળવાનું છે. આપણે આ જે પેલું પાળી કરીને
હમ
એ પણ ખૂબ સંભાળવાનું છે, તો પાણી ના આવે. ખાવામાં 5:30 વાગે પાણી વાળા છે અંદર.
ચા બા પીને તૈયાર થઈ જવું પડશે એમ. હવે તો કોઈ ટેન્શન બેન્શન જેવું તો છે ને?
હા, આ શેઠ છે આપણે.
હા,
હું શું માટે આપણે શેઠ મને આટલી રીતના કરવાનું હો, આટલી રીતના કરવાનું બધું મને શીખવાડ. આમ ફેરવાનું હે. શીખવાડવા આવ્યા છે આપણે નારે.
લે આ દાંતડું ભાજી જાતું એ સારા.
ભેંસ માટે ચાર વાટનું હો, પેલેથી ચાર વાટો છો ક્યાં શીખવાડો આવતા રહે પાછા.
ભેંસો નહીં લાવી હજી, લાંબી છે બે દાડો ચીડી તકડી ભેંસ લાવેંગે.
હા, એ ખતી આપણે પેલા વિવાહેલી ભેંસ આવવાનું આપણે મોલ સાહેબના અહીંથી
તે ભાઈ થયું.
લાવવાની છે ને. આ વળતણ હવે આપણે બધું રહેવાનું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે કીધું લાવીએ પછી. આ હા હા, લીલા હિલ્યા ને તો હા ઓકે. અરે આ બાજુ ફેરી દો.
ફેંદ દો, ફેંદ દો.
એ લે, આમ ફેરી દો. આવી રીતના જ ફેદો ને, એટલે ફેદો પાછું આવડતું નહીં.
હા, એવી રીતના, એવી રીતના જ. હવે થોડી વાર મને ફેદવા આલો યાર.
હા,
તમને
થોડા તમે ફેદો લો તા.
હા, તમારી વારી. હાલો આપણે મને મિત્રો ચાર વાટે હી. મને શું કરે તું? હા બોલ.
ચાર વાટે.
અને પાળીમાં જ ફેદ, પાણી આવતું રહે અંદર. હા હસમુખજી
આ તો ખાલી આ તો લીલા સમીડાઈ
એડા બધા ફેદી હી. હજી પેલા ખેતરમાં વેણવાના તો ઊભા જ છે પાછા ચેડે ને ચેડે. વગે ફેદજો હો.
એકદમ ચક્કા ધોમ.
ચક્કા જોમ. ઓવે એ તું પાળે પર કૂદ મત લે. એમાં મેલો આવ્યો છે મિત્રો, અમુક અમુક ડોકે મેલો આવ્યો છે, તે આપણે પાવડર છોટવાનું છે હોજે.
એમાં હારા લોચા છે
શેના
કે આપણો વાયર એ નહીં ચાલે,
કનો ચાલશે તા
અહીંયાનો વાયર ચાલશે, પણ એના વાયરથી હારો લેવા તો જાવ હવે. અહીંયાનો વાયર તો હવે અહીંયા હા એ તો વસ્તી વાતો કરતી હતી એમ કે આપણો વાયર ચાલે
એનો હમ હમ
ના આપણે હારી હશે.
એ પેલો રહી કાપે. હા
ઓય તેરી તાતા બેટા મારો ઇધર આજા. એ સલમાન ખાન
અલે રહી કાપે એ રહ્યો. દાંતડું તમે ખાલી ખોટું આલ્યો એના હાથમાં.
તું યાર લે. એ
એ પંચાયત નહીં છોડે એ રહ્યો.
મને
જ્યાં સુધી દાંતડું હાથમાં હશે ને એટલે ઘડા તો એ બાપુ આમ આખી રહી ઊંધી મારશે. એ એવું પેલું ઉગારો કાપી ના કરતે, રહીના ડોકામાં જ કાપ. પેલે એક ડોકો ઉલાડીનો છે એને, એક ડોકો ઉલાડીનો છે પેલેથી.
સમજ લેના, રોટી નહીં દૂંગા.
તો મિત્રો આજે આપણે એ જતા ખાડામાં જે એડા પડે તો એડા ફેદવા માટે ઉપર ઉપરથી તો સુકાઈ જાય, પણ નેચરલા ભાગમાંથી તો એકદમ લીલા છે. જુઓ હું તમને માળ બતાડું. આ જુઓ, જો હાલ તરત વેણીને નોસ્યા હોય ને એવા લીલા છે, એટલે ફેદી દઈએ આપણે. અને પછી વર્ષના 3-4 દાડા જેવું સુકાવા દઈને વર્ષના 1-2 પલટી મારી દે હા, અને પછી ડોખડો ખંચેરીને સાઈડમાં મેલી દે હા. તો બધા બીજા જ્યાં વેણાવા આવ્યા છે એડા, આ કેટલા 3 કાપ લઈને, અરે નજીક નજીક જ છે ત્રણે ત્રણ કાપલો. એટલે પછી બીજા જે નવા શેરથી વેણશે એના પછી નોસી દે સાઈડમાં, એ પછી ઓના ઉપર ને ઓના ઉપર આપણે ફેળે જાહો એટલે સુકાઈ જાય. અને બીજું તો હવે આપણે આટલે બ્લોગ ખતમ કરીએ, મળીએ બીજા બ્લોગની અંદર. અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે અમારા નવા બ્લોગ આવે તો તમારી અંદર નોટિફિકેશન પડે. અને વિડીયો ગમે તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ બીજા બ્લોગની અંદર.